આગામી 5 દિવસ સુધી સતત વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં ભારે વરસાદને લઈ અને તંત્ર એલર્ટમાં આવ્યું છે તથા એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યો છે, ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની સાથે હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જ્યારે આજે ગુરુવારે બપોર 4 વાગ્યા પછી સુધીની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર, દક્ષિણ ગુજરાતને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની સાથે હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આવામાં જ આજના દિવસે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજે ગુરુવારે 4 વાગ્યા પછી સુધીની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. ચાલો જાણીએ આજે બપોર સુધી ક્યાં ક્યાં વરસાદ પડશે અને કેટલો કેટલો વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં પણ આવેલ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા કચ્છ અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ છે. જ્યારે રાજ્યમાં તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે છેલ્લા 24 કલાકમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના લખાણી તાલુકામાં 270 મીમી એટલે કે 10.8 ઇંચ, મહેસાણા 98 મીમી એટલે કે 3.92 ઇંચ અને બેચરાજી 96 મીમી એટલે કે 3.84 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાત રાજ્યમાં ચાલુ મોસમનો કુલ સરેરાશ વરસાદ જાણીએ આપણે તો 19.56% વરસાદ નોંધાયો છે. અંબાલાલ પટેલે વરસાદની આગાહીને લઈ અને આગળ જણાવ્યું હતું કે આગલા 5 દિવસ સુધી સતત વરસાદ, ધોમધાર મેઘરાજા બેટિંગ કરી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે આજે ક્યાં પડી શકે છે વરસાદ, ત્યારે અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, કચ્છમાં વરસાદની શક્યતા છે. ત્યારે માછીમારોને આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં 40થી 50 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ કરવામાં આવી છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જ્યારે અમુક જગ્યાઓ ઉપર યલો એલર્ટ પણ આપી દેવામાં આવેલ છે. ત્યારે અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છમાં વરસાદની શક્યતાઓ પણ કરવામાં આવેલી છે. ત્યારે ગુજરાતમાં અનેક જગ્યાએ જ્યારે વરસાદ અને મોસમ પલટો રહી રહ્યો છે, ત્યારે આ તારીખોમાં ધોમધાર મેઘરાજા બેટિંગ કરી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે આવનારા 5 દિવસોમાં ખતરનાક વરસાદ પડી શકે છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને ભુજમાં પણ એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવેલી છે. મિત્રો, ત્યારે વરસાદને લઈ અને મોટા સમાચાર જ્યારે સામે આવી રહ્યા હોય ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ચોમાસામાં કઈ તારીખોમાં મોસમ ચાલુ થઈ જવાનું છે, તો ગુજરાતમાં ક્યારથી ચોમાસું બેસી જશે અને હવામાન વિભાગે તારીખો જાહેર કરી હતી. ગુજરાતના છેલ્લા થોડાક દિવસથી વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે નોર્થ વેસ્ટ રાજસ્થાન પર એક સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ અને વહીવટી આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે અંગે તારીખ પણ જણાવી હતી. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે આવનારા 5 દિવસ સુધી મેઘરાજા ધોમધાર બેટિંગ કરી શકે છે. આવતીકાલથી સાતમા દિવસ સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાનું અનુમાન પણ છે. આ સાથે જ આજથી લઈ અને 3 દિવસ માટે હીટવેવ વોર્નિંગ જ્યારે આપવામાં હતી તો હવે વાતાવરણમાં પલટો આવી ગયો છે અને દરિયા કિનારાના પવનોમાં ફેર જણાતા દરિયાના મોજાઓમાં કરંટ પણ જોવા મળ્યો હતો. ગુજરાતમાં ચોમાસા અંગે જણાવતા કહ્યું હતું કે ચોમાસું આગલા 5 દિવસ સુધી મેઘરાજા સતત બેટિંગ કરી શકે છે. ત્યારે ગરમીમાંથી રાહત મળી અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જણાવ્યું હતું. ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી આ 5 જિલ્લાઓમાં ધોમધાર વરસાદ પડી શકે છે. ત્યારે અત્યાર સુધીનો વરસાદ આપણે જોવા જઈએ તો 19.93% જેટલો
નોંધાયો છે. આવનારા સમયમાં 5 દિવસમાં અનેક જગ્યાએ ધોમધાર વરસાદ પડી શકે છે. મિત્રો, નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જ્યાં જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યાં એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે અને બધાને સુરક્ષિત
રહેવા માટે સંદેશ પણ આપી દેવામાં આવ્યો છે. ક્યાં કેટલો વરસાદ પડી જશે, અંબાલાલ પટેલ જણાવતા કહ્યું હતું કે કચ્છ, સૌરાષ્ટ્ર, દીવ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી અને આવા અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ પડી શકે છે.